હા, એનો કાપું છું બોલો, શરીર ધારે જ નહીં બોલો, શું કરવું? છોકરાને કહીએ કે લે શરીર હરાય હરાય, પણ છોકરો એ રખડે થઈ ગયો છે. હા, એનો કાપતો તો બોલો તાની હવે એક લાકડું કાપ્યું છે, હજુ તો આખો આ કેટલું પડ્યું છે. ઓલા કરતી કોકના પાસે વસી લેતા હું ના છોકરાને કહું ત્યાં સળી હરાવતા હોય. હા.
ઓ અમરજી,
હા, આવો.
આયા? શું કરો છો?
હા, તો
ઓશી ઓશી.
ડોશી ડોશી તમારે શું કામ છે?
લે, ડોશી મારે નહીં જોતી ભાઈ, મારે છે એ હું કંટાળ્યો છું ડોશી થી. તાણી ડોશી નો ત્રાસ છે. વાસી જોવો છો વાસી?
તમારે શું કામ છે? ડોશી ડોશી ચો કઈ છે એમાં હોય તો ગયા છે.
અલ્યા, ડોશી નહીં જોતી ભાઈ, ઈ યાર ખરાબ મગજ ખરાબ કરશે આર્યો. વાસી જોવો વાસી.
શું?
વાસી આલો વાસી.
આ ડોશી બાપડે હાલ મજૂરી જઈને આવી છે, ડોશી મજૂરી બજૂરી નહીં આવે.
અલ્યા, ડોશી નહીં જોતી, વાસી જોવો, મારા લાકડા કાપવા છે.
તે જાય તારી ડોશી મોહણે આમ લાકડા મારી ડોશી કરવા જાય.
અલ્યા લે વાસી જોવો સા લાકડો કાપવા.
તારી તે મેલ્યા કે તારી ડોશી મોહન એમ મારી ડોશી ના જાય.
ઓહો, હમણાં જે હમુની આવો જુઓ, હજી કહું.
શું કહી દેવા? લો મહિના કહી લો લો.
અમે મારા શરીર શું કરવું છે મારવા માટે તાણ?
તારી
લાવજો વાસી લાવજો જલ્દી, હેડો ફટાફટ, માર કોમ છે યાર.
તમારથી જે થાવું કરી લેજો જો.
વાસી આલો કે યાર લાકડો કાપવો છે.
લ્યા તારી એમ કોકી તારી કે ઓછી જોવો છે તાની યાર.
તાણ કઈ નો એ તો કઉ છું,
તાની આટલે ખોટે માથાકૂટ કરી યાર ખાલી ખોટી તમે.
માથાકૂટ હું કરું છું કે તમે તાણી
ઓછી તો મારે ચો હે યાર, મારે ઓછી નાસો ભઈ ગયો છે, મારે ઓછી લેવા જાવું પેલા પરથીજી ઘેર.
મેલો આ બધી રાડ. જો અમુ હાથ જોડું છું, અમુ તમારા જોડે કોઈ વસ્તુ પડી છે તો મારે લેવા નહીં આબુ.
પણ યાર એમાં હાથ ના જોડવાના હોય.
તાણી તાણી શું લો.
હારે હાથ જોડાતા હશી આની ભલ ભલા હાથ હમણાં જોડી જાય ને તમે શું મોટી ટૂબ છો? હા હા, મને જવા દે પછી ઘેર તે ઓછી લેતા આવું.
ના ના, ગામમાંથી અમારે તો એક આ બેરિયો ઓછો થયો હોય તો સારું હતું. તાણી મારો ઓછો આપણે વાત શું કરીએ અને એને શું વાત કરે? ના ના, ઓછી માજી તો કેટલું લેક્ચર આલ્યું તાણી, કંટાળા સી કંટાળા. અલ્યા પેલી ખર લોકાઈ લઈ ગયા લોકાઈ તે મારો છે બધો રિક્ષામાં રોવીને રહ્યો. હા બોલો, અને ગામમાં ઉતરે પાછો કે વરઘોડું ચાલી નીકળે છે. બોલો, લોકાઈ ગયા વરઘોડું લાવી દીધું વચ્ચે. ના ના, આ બેરિયાનું શું થાય? કંટાળા બેરિયાથી તો. આની શું જવા દે અમુક
મારા ઓછા લખાણ કીધું લે ભેંસો પઈ દે અને મારે જવું છે. પેલા વિષ્ણુજી ફોન આવે છે કે અઢીબા બટાકા આવીને લઈ જાઓ, બટાકા લઈ જાઓ, બટાકા વાયા છે પાછા આખા ફોરમમાં. અલ્યા કીધું આવું ભાઈ આવું, પણ ના મારો ઓછો વિષ્ણુજી એટલે અલ્યા વાત પટી જઈ. હવે કે મારે જવું જ પડશે. આ પેલા ભેંસો ગાયો પઈ દઉં થોડી, આમ પછી જવું અને લઈ આવો ભાઈ બટાકા. કહું એના જેવો તો કોઈ માણસ નહીં. હા હા લ્યો પી લેડો. ઓ હા ઓ હા છોકરા માથે પડે હે, બીજું કોઈ નહીં. શિકાર ચો જ્યાં પાછા જવા દે મને. હા આટલી ઉંમરે કોમ કરો પણ શું કરે કયો? અલ્યા નકા આટલી ઉંમરે પાછા છોકરા કોમ ના કરતા હોય અને અમે એ ચેલર સુખ શાંતિ માં તો ઢાળીને બેઠા હોય ભાઈ, અમારે કોઈ ચિંતા ના હોય ને. આ તો શું કરે કયો અત્યારે? હો પીવો પીવો તો ઢોળી સાથે કે ડબલા બબલા હાલ બૈડા ઉઠી જાય તમારા એમાં.
લે અઠીબા,
હો પાછા
ઓ અઠીબા,
અરે તારી આવો આવો હાથું જ આવો. હા હા તો જ્યાં પાછા
આ જો તો પેલા બેરિયાન ઘેર
વેલા વેલા તમે વળી બે ગયા હું કઈ ખોટો દાડો.
તાણી યાર, હું કોમ પડી તું જો. હું તો શું કઉ છું, એના ગામમાંથી કાઢી જ મેલો યાર. અમુ એના ઓય રહેવાનું હક જ નથી યાર.
બે મિનિટ બે મિનિટ બરોબર મને તગારું લઈ લેજો પેલા.
લઈ લ્યો તાણી શું
હા ઓ અલ્યા હું તમે પાછા ભોગા કર કે કરો છો લ્યા, હું થયું પાછું એવું તો?
યાર, કંટાળા છી યાર, શું કરવાનું? કંટાળા એટલે પૂરેપૂરા કંટાળા.
ઓમાં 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 ચમ હું થયું પાછું?
ઓશી લેવા ગયો, કીધું લાકડો કાપા તો તે કીધું ઓશી લઈ આવું, અને મારા હતો ને તે હાથો ભઈ ગયો હતો. તે ઓશી લેવા ગયો, કીધું બાજુમાં હતા, કીધું જવા દે. તે લેવા ગયો તે મારો ઓછો કે ડોશી તમારે શું કરવી છે? પછી કે તમારી ડોશીને ઠાઠડી બંધાવો, તમારા ડોશી મોહણે આમ ગાલો બોલો આવું આવું કે.
અલ્યા હા અલ્યા પણ ધોકું તો હતું પડી ના તો બે ભોઠા લઈને આવું.
આની વહેલા વહેલા યાર, અરે વહેલા વહેલા પણ શિયો દાડો ખરાબ કરાય ના વાદે પાછો
એટલે પણ તમને ખબર તો છે કે બેરિયું હાવ ફરેલું છે મગજનું, તો એના હું કાલે એવું વસ્તુ લેવા જો છો તમે?
શું કરે, લેવા જવું પડે.
અલ્યા હું હવે એના હું તો કહું એના વસ્તુ તો વસ્તુ, પણ એ તો કોઈ હારા ભલે ના લઈ જવાય. એટલે આ પેલી પર લોકો લઈ જાય અંગાથી જેવું કરીને મેલ્યું તું.
હા તમે નતા?
મારો ઓછો બધા અરચેની રૂમાલ રાશી રાશી રૂમાલ ચાલુ કર્યું.
અને એને દોત ગાંઠતો તો
એટલે હા હે મને તો આબરૂ ખાઈ હતી લ્યા.
તાણી ગામમાં ઉતર્યા, ઝોપામાં ઉતર્યા એટલે મારા ઓછો પાછો શું કે બધા રોવી લેરો કે વરઘોડું ક્યારે નીકળે છે બોલો.
ઓને તો અંગાથી ના લીધા બેરિયાને. એટલે એ ટાઈમે તો એવું થઈ ગયું કે આને હું એક કોને હમણાં હારું આનું વરઘોડું કાઢી નાખું, પણ શું કરે કયો મારો ઓછો બે ગયો.
તાણી
અલ્યા પણ એટલે બેરા તો દુનિયામાં નહીં વાત યાર, ઓનાથી હેઠા ઓનાથી હેઠા મારો ઓછો ચોયનું ચોય લઈ જાય લ્યા.
કેટલાય સી તાણી આટલી વાત હોય ને આટલી વાત તો આટલી વાત કરે બોલો.
ગોડા થઈ ગયે ઓના વાદે તો ગોડા થઈ ગયે.
તાણી હું તો કંટાળીને આવ્યો યાર.
અને આપણે હું કે ને હું કે મારો ઓછો બોલો. પેલે વિષ્ણુજીને એ ઈકણ હું ખાલી હમણાં જો બોલાવ્યા હતા, એટલે બોલાવજો ઈ શું કે ખબર હો ભાજ્યા કે હો ભાજ્યા કે કઈના હમા નતા રહેતા.
હે હા ઓહો હો હો, અલ્યા આવું ના કહેવાય, કહેવાતું હોય છે.
અલે આવું કહેવાય લે. હવે એ બિચારા પેલા સીડી બધી ઉતરતા પગ ખસી ગયો એવું તો કહેવાય આવે.
તાણી ખસી જાય તાન
એટલે વડે ના લઈ જવાય, આ તો આબરૂ ખો.
ના લઈ જવાય. હું તો કંટાળે, હું તો એમ કહું છું કે બધા ભેગા કરીને ગોમ બહાર કાઢી મેલવાના, તો તાકડી મેલવાના ના રખાય યાર.
એટલે એવું ના કરાય, પણ હવે એક વસ્તુ છે, એને નહીં જવાનું.
તાણી
બીજું તમે એટલે ઓછી લેવાની હતી,
હું તો મારા ઓછી જો ઓછી આલો કી.
ઓછી અંદર પડી તમે ત્યાં લઈ જાઓ, પણ ખાલી ટાઈમસર મોકલી દેજો.
હા એ તો મારે તો હું લાકડો કાપી અને બે ચાર પૂળા કાપીને આલી દો પાછી.
અને હવે તમે પેલા જતા આવીએ પાછા નવરા હોય તો.
ચોકન
અલ્યા પેલા વિષ્ણુજી કુવા લ્યા તમે
લે ઓવા એ માસા મને છોકરા અંગાલ સમાચાર મોકલાયા હતા કે બટાકો કાઢ્યો તે કે લઈ જાઓ ને કે પછી ભરાઈ દઈએ એટલે પછી તોથી લાઈન આલ્યો.
બટાકા વાયા છે. પાછો વિષ્ણુજી પાછો દિલનો મોટો માણસ, આલા થોડાનું થોડું તમને આલા પાછો.
હા સાચી વાત છે. થોડું હાલ એકનું બે કરીને હાલ બોલો, એવું છે માણસ.
વાત સાચી. તે હું કીધું આ ભેંસો પૈ જોયું ઓટો મારતા આવું જતા આવું
બરોબર જઈએ હળો તે લેતા શાકભાજી થાય એવું. તાન બીજું તો શું કરીએ?
જતા
આ તારી રોજ દાડો ઉગન યાર ગામમાં જઈને આ 20 હાલ્યા 30 હાલ્યા અને હાલ તો પાછો વસ્તાર અમાર તો કુટુંબ વધી ગયું.
વી હાલ. એટલે આ હાય હાય પડે
50-50 રૂપિયાની તો ભાજી થાય એક ટાઈમની યાર.
શીખે કેટલું ખોયસી બાપા, હાય હાય થાચી જાવ તો કંટાળ્યા છો.
તાણી
ભાજી રોજ હું તો બે હાથમાં બે ઠીલ્લો લઈને આવું અને સવારે તો કોઈ ના હોય.
તાણી બંધ કે આ રેલોન પાણી પાવ કે યાર બોઘા પાડી રહ્યો છે.
શીખા કેટલી ભાજી થાય. તમે ઓછી લઈ જાઓ અને હું જઉં પેલા વિષ્ણુજી ગો, તમે તો આબુ તો આવજો ને, હું તો જઉં યાર. ભલે ફોન આવ્યો તો હાલે હમણાં.
હું શું કહું છું, જો હું જાઉં પૂળા કાપી અને લાકડો થોડો કાપી અને વાસી મેલવા આવું, મેલીને સીધો ઈકણ આવું, બરોબર?
જો આ પેલા ખોળામાં પડી, પેલા ખોળામાં પડી લઈ લેજો.
હો ક્યાં ખોરા મેલી?
આ હું એટલે મારે આ ભેંસ્યો તો બોલો વાસ્તુજી પાછો. એટલે આલવું પડે ભાઈ વસ્તુ, કેમ કે આપણે યાર કોઈક કોમ પડે તો હાલ દે ઓલો. હા હા એ ટાઈમે મોકલાવજો.
હા લીધી લીધી.
હા હા
લે તાર હું નીકળું એ ફટાફટ પટાઈને આવું.
તમે નાખો.
હો
પેલા બેરિયમ પાછા કોઈ વસ્તુ ના હાલતા હો.
ના ના, હું તો હોમાં આવે ને તો મેલું ટચકો હોવાની પડત પડે.
એટલે એવું નહીં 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 પાડી.
તાણી શું આ વળી છે રોજ રોજ શું યાર તાન મગજ ખાય.
હા રડો
હો
બોલો. અલે આ બેરેલો ત્રાસ વધી ગયો છે મારો, છે હવે આનું કોક કરવું પડશે. એટલે આ ગામમાં શીખા કોઈનું વાપરતો જ નહીં, એનું એનું હેડાડ હેડાડ કરે, શું કરવાનું કયો કંટાળા બાપા હો તો. અલે શિકાર ડોશી એની શિકાર સી રીતના રહેશે, સી રીતના રહેશે ખબર પડતી નહીં. બોલો ડોશી શિકાર સારી કહેવાય તે રહી, નકર આટલું કીધું એ પડતો પેલી જઈ હોત થણ ઘણા જ ભાઈ જંતળ્યા વગાડતી શું કરે, સારી કહેવાય ડોશી. જવા દે પેલો ઘરે ઉતરવા દે. હા હા હે ભગવાન. ઓ પિંજરે કે પંખી રે ઓ મેરા દર્દ ન જાને કોઈ. હા હા, જવા દે હવે વિષ્ણુજી કુવો.
લખાણ કઈનું કીધું છે ભણ્યા ને કે આ લઈ જા, આવી આવી ચોરી મેલી જાય, ત્યાં ભરી જાય બધું અને ખેતર નવરું થઈ જાય. આ ઠાગોમાં કટર બટર મારો તો કટર મારીને કોક જાહેર બહાર કરો તે હજુ આ નહીં. બોલો, આ કેટલા દાડાથી પડ્યું છે અકળને અકળણી. આ બધું આ હાવરીને ભરી આ લઈ તો સારું. અને આ મજૂરી હેન્ડ મેલ્યું તો જો કે આ અડધી રહી આમાં કાઢી છે, અડધી રહી. આ બે ડાલા ભરીને મોય નાખ્યું તો ચડીને આવતું ના રોત. આ રહી ચેટલી જઈ છે મોય. મારા વર્ષા કોઈ કરતા જ નહીં, છોકરા છે આધાર રહેતા જ નહીં. આ ચેટલી રહી કાઢી છે મોય, એક ડબ્બો તેલ નીકળે એટલે રહી જતી રહી. એટલે આ પેલો શું વળ્યો છે? હા, અમરતજી બેરીયો છે. લે, આ શું લેવા આવ્યો છે વકણી? હા, બોર પર જાય છે ની, જવા દે જવા દે, હો જાતો.
આ કૂતરો પાછો કૂતરે પાછા કઈડી છે. કૂતરો ભાવ ડૂચો ભર્યો, પણ મારો ભગવાન બહુ મહાન છે. પછી રેડી ખબર કૂતરાને દોતા જ નતા. હા હા, ત્યાં પછી હોય શું કરી રાયડો ઘટાઈ નખાયો છે તો પાછો ફોતરીમાંથી દોણા છે એ કાઢીને લઈ જાય યાર. હા, એ જીવડો ઓલે થોડા રાખવા પડે, જીવડો ઓલે જવા દે એક.
હા, આ કેટલી રહી નીકળે છે મોય, એક ડબ્બો તેલ નીકળવાનું તો આ મજૂરી ખાંડ મેલી મેલીને તો ભિખારી કશી ભિખારી છોકરા. બોલો,
આ રૈડો રાખો રાખો, આમ જણાવો ઓલે રાખો રૈડો.
એટલે પણ એક
હા, રાખતાય નહીં પાછો રૈડો થોડો તો રાખો.
આ તો વળી ઓભળશે નહીં કે પાછો. હા,
પાછા જનાવર ખોય છે.
અરે ઓમ દાદા તો હું તો આયા.
પાછા કૂતરા કેવા રાખી પાછા મારા. આ જો ડૂચો ભર્યો હમણાં હાલ કૂતરો.
હા, પેલા કહેતા કહેવત નહીં કે ભેંસ આગળ ભાગવત, એવું છે ના આગળ. હવે
આની શું?
કેમ આટલા વળ્યા છો અમની?
હા,
કેમ ઓય આયા? લ્યા ઓભળતું નહીં.
પાછા કૂતરા આવા ના રખાય યાર, આવા કૂતરા રખાતા હશે? હા યાર,
અલા એવો તો રાખવો પડે કૂતરો, આપણા રોજડા ભૂંડડા લોહી પી જાય છે.
હા ને શું આ તો જોતી ડૂચો પડતા પડતા રહી જાય પણ કૂતરાને દોતા જ નતો. બોલો શું કરવું?
આ તે દાડા એ તો ભૂંડડા ડૂસો ભર્યો હતો ને, બે દોત વળગી રહ્યા ભૂંડડા ચેડી.
હા
એટલે હા, તું અભરતો નહીં, તને શું કહેવું હવે? શું લેવા આવ્યા હતા?
હા, પેલા કૂતરામાં કૂતરામાં યાર તો હું ભૂલી જ ગયો કે ઓછી લેવા આવ્યો તો યાર.
ઓછી ઓછી?
ઓ ઓછી ઓછી.
એટલે પણ હોભળો, ઓછી તો તે દાડા તમે લઈ ગયા હતા, પાછી આલી ગયા હો.
શું?
અરે તે દાડા તમે નતા કે વાળે હોળવા ઓછી લઈ જાઉં છું, આલી ગયા પાછી?
કોશ કોશ મારે શું કરવી? મારે ઓછી આલો કે યાર, કોશ નહીં જોતી.
એટલે બેર્યું તો અભળ છે નહીં કે પાછું?
હા
અરે હું શું કહેતો હતો કે ઓછી તો નહીં પણ કોળીઓ લઈ જાઓ.
તો કોળીઓ આલો તો કોળીઓ ઓછી હાલશે કે કોળી હાલશે, બેમાં એક આદું તો લઈ જ ગયો.
હા, આ તો કોળીઓ તો આ તો બોર પર કીધો તો પેલા છોકરો આલો જ.
ચો પડી છે? કોકડો કોકડો શું કરવો યાર? કોકડા કોકડા બોકડા ના જોવે.
એટલે આ ઓને તો વળી ઠેઠ કોનમાં જઈને બોલો તને તો અભળશે.
કોકડા શું કરવા એ કોકડા?
આમ પાછું કોઈનું તો અભળતો નહીં. બોલ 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 બચી
હા નહીં શું આમ બોરીયા કેટલી થી?
બે.
20 બોડી થી? શું વાત છે, 20 બોડી થી પૈસા ના અરે પાછા પડી. મુકા ગોમમાં રાયડો ચમ આટલો બધો ભાવ આવ્યો છે?
એટલે અડધા વીઘામાં તો 20 બોરી ના થાય.
આ તો રહીને ખબર પડી કે પતિજી 20 બોડી થી છે એટલે
સારું કહેવા.
મારે 20 વીઘાની કેટલી બોરીઓ થઈ છે ખબર હે?
હા,
ખાલી 5 ઘણી થઈ છે ભગવાન.
ઘણી થઈ ગઈ, ઘણી. તારા તો શું કરવું એ વધારે તાણી.
તાણી શું, અને તમારે તો 20 બોરી થી, તમારે ઘેર ટ્રેક્ટર ને બેક્ટર બધું લા છે, એટલે પછી શું પેલું કરવાનું?
ઓ 20 બોરી થઈ, અડધા વીઘા 20 બોરી થઈ ગઈ છે. હા, અભળતું નહીં કોઈ નહીં.
હા આ કોરિયો ચો પડ્યો હે?
એ બોર પર જો છોકરો હાલશે કોળિયો.
હારું હેડો તાને હો.
હા હોય તો
હા જવા દો તને,
એટલે બે બોરી કીધી ને કે 20 બોરી થઈ. એટલે અડધા વીઘા ચો 20 બોરી થઈ હતી. આ ઓભળ્યા વગર ચોય ચોય ડબ ડબ કરશે. હવે બોર પર સીધું બોલજે એટલે કે ચોય નહીં આલે કોળિયો તને. હા, એ ઓભળ્યા વગર જાય રે જાય તો દંદણાટ કરતો જવા દે. એ તો લઈ દા લીધા હોય છે ને કોઈ નહીં. મને આ પેલો આવ્યો હતો ફોતરું ભરી જોત. મને જવા દે કુવા પર. હવે મને કોઈ ઓભળશે નહીં ને મને કોઈ હાલશે નહીં.
જવા દેવાના કુવા હમુ. આ વચમાં શું કા કોશો ગાલી છે? તાણી શું વચ્ચે વચ કોશો ગાલી? આ ગાલી કેટલી ઊંચી ગાલી છે કોઈ. હું ગામમાં કોશો છે જી, પણ આ તો રહી ને ખબર પડે કે કોશો બધી પસીજી વગર શેઠા પર જ ગાલી છે.
એટલે હવે શું કરીશ?
વાજી વાજુ આ કોશો હોય ગલાય વચ્ચે હોય તાણી
એટલે આ કોશ નહીં ઉપર તાચ ઉપર. આ ધોબલાનો ટોણિયો ગાલેલો હે, તારથી ના નીકળે.
એવો તો
તાણી તું હેડ કુવા, તું કુવા હેડ, હું કોળિયો આલું, તું જા હેડ કોળિયો લઈ.
વચ્ચે વચ્ચે આ ગાધી દેજો પાછો વચ્ચેથી કોકના વાઘો.
એ તો ગાઢ લે, તું હેડ, તાર નહીં ગાઢો, તું હેડ.
તાણી શું હોય?
ખબર બહુ અભળો બોભળો નહીં કોઈ નહીં.
હા
હેડો હેડો, હાલો હાલો તમે જો
તાણી શું? હા વચ્ચે વચ્ચે હા, પડ્યો તો જોન તાની યાર.
અભળો.
હા હા પંડિતજી, આપણે ચા બા નહીં પીવો.
આ તારા માટે મેલવાય નહીં જા.
પણ નહીં પીવો યાર, હું હમણાં પીને જ આવ્યો છું.
મગજ ખાવા ખોટો આવે.
એ આવજો.
આ વખત ના તો કૂતરો નહીં હોય રસ્તામાં.
હા, બેઠો થાય હો.
હા જો હેડો. હવે ખોટું વળી ચા મેલો વળી મગજ ખાઈ લો ખોટું. હા સીધા હેડે જજો, કૂતરો નહીં વહાં પડી હો કે તો હભળાય.
હા, પણ ઘેર જઈને બેઠા બેઠા ફાળું પછી શાંતિ થઈ જશે. પછી કઈ કીધું ઓછી પણ કોડિયો આલ્યો, શું કરે? પણ કોડિયાથી યાત્રા તો ફાળા હે કે તાની. હા હા. પાછું પેલો કૂતરું પાછું ફેર આવે ને, મારે કૂતરાની બહુ બીક લાગે છે પાછી. ના ના, શું દવા તો તારી ઘર હમો.
આ મારું VK kakoshiya.